નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. જે ખેડૂત રોજ સવારે ઉઠી એક આશા સાથે ખેતી કરે છે અને નિરાશા સાથે સૂઈ જાય છે, એ ખેડૂતના આંખમાં આજે આક્રોશ છે. કેમ આક્રોશ છે? તો જે સરકારને માયબાપ બનાવીને મોકલ્યા છે એને સાંભળવાનું બંધ કરી દીધું હોય એવી પરિસ્થિતિમાં ખેડૂત છે. આટલા બધા ખેડૂતોએ પોતાની ખેતી મૂકી અને જે કામ છે વાવેતરનું અને જે ખરાબ થયું છે એને પાછું વાળવાની વસ્તુની જગ્યાએ બધા કલેક્ટર કચેરી આવીને કેમ બેઠા છે? આ મોટો પ્રશ્ન ન હોવો જોઈએ? ખેડૂતે જગતના તાતે આવી રીતના કેમ બેસવું પડે એ પ્રશ્ન હોવો જોઈએ. બધા જ પ્રશ્નો સાથે અહીંયા અમે પણ બેઠા છીએ, એમની સાથે વાત કરવી છે. આમ તો અત્યારે જૂનાગઢમાં અમે છીએ, એની આસપાસના વિસ્તારના ખેડૂતો પણ આવ્યા છે, પણ દાહોદથી લઈને છોટાઉદેપુરથી લઈને બનાસકાંઠા સુધીના બધા ખેડૂતો અહીંયા છે. તો પ્રયાસ કરીએ એમના મુદ્દાઓ સમજવાનો. શું નામ છે આપનું?
હરેશભાઈ સાવલિયા,
અને હરીશભાઈ, ક્યાંથી આવ્યા છો તમે?
વિસાવદરથી.
વિસાવદરથી આવ્યા છો. અચ્છા, તો ક્યાં ત્યાં કેવી પરિસ્થિતિ છે અત્યારે વિસાવદરમાં?
વિસાવદરમાં પરિસ્થિતિ આખા ગુજરાતમાં છે એવી જ છે. વિસાવદરમાં પણ સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. વિસાવદરમાં તો નવરાત્રિથી લઈને અત્યાર સુધી વરસાદી વરસાદ છે, એટલે ત્યાં તો સંપૂર્ણ પાક નિષ્ફળ છે. એટલે પરિસ્થિતિ ખેડૂતોની ખૂબ દયનીય છે. પણ જો હવે આ સરકાર સામું જોવે, આ જે લોલીપોપ આપ્યો છે સરકારે દસ હજાર કરોડનો, એ ખેડૂતોને પણ મંજૂર નથી અને યોગ્ય પણ નથી. આ તો ખૂબ ઓછું, આ તો કહેવાય ને કે કાંઈક આમ ફેંકી દીધું, લઈ લેવું હોય તો લઈ લે, નકર કંઈ નહીં. આ દસ હજારનું પેકેજ આપ્યું, એમ સામે એકસો ને પચીસ મણ માંડવીની ખરીદી ચાલુ કરી છે, તો પંચોતેર મણ માંડવી તો એ ઓછી લે છે. એટલે અવળા કાન પકડવા પકડાવવાનો આ સરકારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પ્રયાસ કર્યો છે.
આટલા બધા લોકો લડે છે, એટલે વિપક્ષ પણ લડે છે, બંને વિપક્ષ પણ લડે છે. હવે તો પરેશભાઈએ પણ આ લડાઈની શરૂઆત કરી છે. મુદ્દા તો એકના એક જ છે, સરકારને એ મુદ્દા ખબર જ હોવી જોઈતી હતી.
સો ટકા બધી ખબર જ છે, પણ એની દાનત ખરાબ છે. સરકારને બધા મુદ્દાઓ સરકારની આઈબી કામ કરી જ રહી છે કે ગામડે ગામડે ખેડૂત શું વિચારી રહ્યા છે, તાલુકે શું વિચારી રહ્યા છે, આ બધી જે પાર્ટીઓ પોતપોતાના મુદ્દા લઈને નીકળી છે, આ તમામ આઈબીના રિપોર્ટ સરકાર પાસે જાય જ છે. એમ છતાં પણ સરકાર ક્યાંય ને ક્યાંય કાન આંખ આડા કાન કરી રહી હોય ને એવું દેખાય છે.
રાહત પેકેજથી કોઈ રાહત દેખાય છે?
રાહત પેકેજ જ નથી, આ લોલીપોપ છે. આ રાહત પેકેજ કહી જ ન શકાય. આજનો ખેડૂત એટલો બધો માઈકાંગલો નથી કે વીઘે પાંત્રીસો રૂપિયાની સહાય મંજૂર એને એમને હોય. એક વીઘે પંદર હજાર રૂપિયા જેવો તો ખર્ચો લાગી જાય છે, તો પાંત્રીસો રૂપિયાના તો પડીકા આવે. આના ખેડૂત ખેતી કરતો હોય ને આખો દિવસ જો મજૂરી કામ કરે, મજૂર આવતા હોય તો પાંત્રીસો રૂપિયાના તેને ઓલા વેફરના પડીકા ખેડૂત ખવડાવતા હોય છે. તો પાંત્રીસો રૂપિયાનું આ પેકેજ કોઈ રાહત પેકેજ ન કહેવાય.
આપનું શું નામ છે?
મારું નામ ભોજાણી જયરાજ,
અને તમે ક્યાંથી આવ્યા છો?
ગામ વાદીપુરા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
અચ્છા, તો ત્યાં તમે ખેતી કરો છો, શેનો પાક લીધો તો આ વખતે?
અમે કપાસ વાવ્યો હતો, મગફળી વાવી હતી. કપાસ અત્યારે વરસાદના કારણે, માવઠાના કારણે નિષ્ફળ ગયો છે અને માંડવી પલળી ગઈ, એટલે માંડવી ઘણી ઘણી ઉગી ગઈ અને બગડી ગઈ છે.
અને કેટલું નુકસાન?
હા,
હમ. અને શું તમને આટલા બધા સહાયની જે જાહેરાત કરી છે એમાંથી તમને એવું લાગે છે કે તમને સહાય જેવું લાગે છે?
મને તો આ બિલકુલ સહાય જેવું નથી લાગતું બેન. આ એક રીતે ખેડૂને અને પબ્લિકને બધાને સમજાવવાની વાત કરે છે કે આ તમને પૈસા મળશે.
હમ.
પૈસા પાંત્રીસો રૂપિયા એટલે પાંત્રીસો રૂપિયાનો અમારે એક દવાનો રાઉન્ડ નથી થતો, એક રાઉન્ડ દવાનો નથી થતો અમારે. એમાં શું કરવું?
હમ.